શું કહેશો, ગોપાલ ઇટાલિયાનું શું લાગી રહ્યું છે તમને?
મેં અગાઉ પણ કીધું છે અને આજે આપને ચેનલના માધ્યમથી પણ કહું છું કે ગોપાલભાઈ ઇટાલિયાનું અહીંથી ચૂંટણી લડવી એ મારી દ્રષ્ટિએ આત્મઘાતી પગલું છે. આ વિસ્તારમાં એમની કશી સેવાઓ નથી, અહીંની જનતા એને ઓળખતી નથી અને ખાસ કરીને જે ફ્લોપ શો સુરતમાં એમનો જનતાએ જોયો છે, બીજો ફ્લોપ શો અરવિંદજીનો પણ દિલ્હીમાં જોયો છે કે દિલ્હીની જનતાએ હમણાં જ ખૂબ જ નજીકના ભૂતકાળમાં એમને જાકારો આપ્યો છે. તો એના ઘણા બધા કારણો હશે, જેલવાસ પણ પોતે ભોગવેલો છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટી ગુજરાતમાં, ગુજરાતની જનતા, ગુજરાતનો તો ઇતિહાસ રહ્યો છે કે ત્રીજો મોરચો ક્યારેય ગુજરાતે સ્વીકાર્યો નથી અને આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈ અહીંથી ચૂંટણી લડી અને ધારાસભ્ય બનવાના સપના જોવે છે અને એમને અંદરથી એવું ફિલિંગ પણ આવે છે કે પોતે ધારાસભ્ય બની ગયા હોય એવી ભાષામાં વાત કરવા માંડ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મોહમ્મદ ગઝનીની ઓલાદ એવા સંબોધનો આપે છે, એવા ઉચ્ચારણો આપે છે.